સુરતમાં વીઆર સ્ક્વેર મોલના હોટેલમાં ચાલી રહેલા દેહ વ્યાપારના ધંધાનો ભંડાફોડ થયો છે. કમ્ફર્ટ કોટેજ હોટેલમાંથી દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં ચાર મહિલાઓને બચાવી લેવામાં આવી છે. આ સહિત દલાલ અને હોટેલ સંચાલક ઝડપી પાડવામાં આવ્યા છે. મહિલા સેલની સંયુક્ત ટીમની રેડ સાથે ગેરકાયદેસર દેહ વ્યાપાર ચલાવનાર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની ગોપનીય માહિતી પરથી મોલમાં ચાલી રહેલા દેહ વ્યાપારના ધંધા પર મોટો પ્રહાર કરવામાં આવ્યો છે. સુરતમાં પોલીસની ચડાઈ દરમિયાન મોબાઈલ, રોકડ રકમ તથા અન્ય ચીજવસ્તુઓ મળીને એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સુરતમાં મહિલાઓને દેહ વ્યાપારમાં ધકેલતા રેકેટનો પર્દાફાશ થયો છે. દલાલ રાજુ અને હોટલ મેનેજરની ધરપકડ કરવામાં આવી છે. હોટેલમાં ચાલી રહેલો ગેરકાયદેસર દેહ વ્યાપારનો ધંધો ખુલ્લો પાડવામાં આવ્યો છે. પોલીસની સંયુક્ત ટીમે ચાર ભારતીય મહિલાઓને દેહ વ્યાપારના ચંગુલમાંથી મુક્ત કરી કાઉન્સેલિંગ કરાવવામાં આવ્યું હતું. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.